દિવાળીનું પર્વ આવી રહ્યું છે. આપણે સૌ તો એ દિવાળીની ઉજવણી ધામધૂમથી કરવાના છે, પરંતુ એ બાળકોનું શું કે જે બાળકો ડિસેબલ છે, બ્લાઇન્ડ છે કે કોઈ પણ પ્રકારની તકલીફવાળા છે? સલીમભાઈ વોરા તેઓની વારે આવ્યા છે. દર વર્ષે જેમ આ વર્ષે પણ દિવાળી ખૂબ સારી રીતે ઉજવી શકે તે માટે અનાજની કીટ અને મીઠાઈનું વિતરણ આ બ્લાઇન્ડ વિદ્યાર્થીઓને, એટલે કે બાળકોને કરવામાં આવ્યું છે. દિવાળી પર્વ નિમિત્તે અનેક સેવાભાવી સંસ્થાઓ દ્વારા વિવિધ સેવા અને સહાય કરવામાં આવે છે. Vadodara શહેરમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી વધુ સમયથી દિવ્યાંગ, વિકલાંગો અને અંધજનો માટે વિવિધ પ્રકારની સહાય અને ધાર્મિક યાત્રાઓનું આયોજન કરવામાં આવે છે. આગામી દિવસોમાં દિવાળી પર્વ હોય ત્યારે અલગ અલગ રીતે ઉજવણી થતી હોય, દિવ્યાંગ, અંધજનો અને વિકલાંગો પણ દિવાળી ધામધૂમથી ઉજવી શકે તે હેતુથી નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા અંધજનો અને વિકલાંગોને આજે અનાજની કીટ અને મીઠાઈ આપવામાં આવી છે. આ કાર્યક્રમમાં દોઢસોથી વધુ દિવ્યાંગ બાળકો ઉપસ્થિત રહ્યા છે. તેઓને ચા, ફરસાણ, મીઠાઈ, મઠિયા, ચોરાફળી, લોટ, મરચું, મીઠું, ખાંડ, તેલ, ચોખા, બેસણ આપવામાં આવ્યું છે. ત્યારે તેઓના મોઢા પર ખુશી જોવા મળી છે.
જે બ્લાઇન્ડ ડે છે એના ઉજવણીના ભાગરૂપે સ્વામી લીલાશાહ હોલ, વારસિયા ખાતે દિવ્યાંગ ભાઈ બહેનોને દિવાળીનું પર્વ સારી રીતે ઉજવી શકે એ માટેનું આયોજન અમારા નિસહાય બ્લાઇન્ડ ચેરિટેબલ સેવા ટ્રસ્ટ તેમજ શ્રી હરિ સેવા ટ્રસ્ટના ઉપક્રમે કાર્યક્રમ રાખેલો છે. તો એમાં દિવ્યાંગ ભાઈ બહેનોને દોઢસો જેટલી કીટનું વિતરણ કરવામાં આવશે અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં અમારા પ્રમુખ શ્રી ડૉક્ટર સલીમભાઈ વોરા તેમજ મિતવા રાવલ એમના અગાધ પ્રયત્નો અને દાતાશ્રીઓના સાથ સહકારથી આ કાર્યક્રમ સફળ બનાવવામાં અમને મોટો સહયોગ પ્રાપ્ત થયો છે. અને આપણા Media કર્મીનો આભાર માનું છું કે તમે અમારો આ સંદેશો દરેક સમાજના લોકો સુધી પહોંચાડશો અને આવા કાર્યોમાં અમને સમાજના દરેક વર્ગ તરફથી સાથ સહકાર મળતો રહેશે એવી આપના તરફથી આશા રાખીએ છીએ. જયેશ પટેલ, કેવલ મેડિસિન, Vadodara.
હું માંજલપુરથી આવું છું. માંજલપુરમાં કેદારધામમાં રહું છું. હું ને મારા મમ્મી રહીએ છીએ. હું ફરીને ધંધો કરું છું અને મને આ જાણવાનું મળ્યું એ બદલ હું આવ્યો છું અને મને આ કીટ આપી એ બદલ આભાર. ફરીને સ્ટેશનરીનો ધંધો કરું છું, એમાંથી ગુજરાન ચાલે એમ હું મારું ઘર ચલાવું છું. મારી મધરને હું મેં રહીએ છીએ.
અત્યારે હાલ જે નિસહાય જે સેવા ટ્રસ્ટ છે તેમના દ્વારા અત્યારે હાલ દિવાળીની ભેટ આપવામાં આવી છે, કેટલી ખુશી લાગે છે?
બહુ જ ખુશી લાગી મને, બહુ સરસ ખુશી, સરસ લાગ્યું મને અને બહુ જ ગમ્યું મને. આ પહેલી વાર હું અહીંયા આવ્યો. મને આમને જયેશ અંકલે કહ્યું એ બદલ હું આવ્યો છું એમના તરફથી અને ખૂબ સારું લાગ્યું મને, સરસ ગમ્યું, સરસ લાગ્યું મને.
આજે નિસહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી હરિસભાના સહયોગથી બ્લાઇન્ડ ડે અને દીપાવલી પૂર્વે દિવાળી નિમિત્તે અમે લગભગ દોઢસો કીટ આપવાનું નક્કી કર્યું છે દાતાઓ દ્વારા, જેમાં મઠિયા, ચોરાફળી, ચોખા, દાળ અને અન્ય અનાજની જે ચીજ વસ્તુઓ છે, તેલ વગેરે, લગભગ પચીસ જાતની વસ્તુઓ આમાં આવેલ છે, પંદર એક કિલો. દાતાઓને હું અભિનંદન આપું છું કે અમારા કાર્યમાં સહયોગ આપે અને ખાસ પ્રેસ મિત્રોને, એ ખરેખર સમાજનો અરીસો છે, જે જુએ છે એ પ્રતિબિંબ પાડે છે. સરકાર શ્રી સુધી અમારી જે વાત લઈ જાય છે, સમાજ સુધી અમારી વાત લઈ જાય છે, એ પ્રેસ રિપોર્ટરોને હું આભાર માનું છું. અને આ જે લીલાશાહ ધર્મશાળા છે સ્વામી, એ અમને નિઃશુલ્ક આપવામાં આવે છે સેવામાં. અમારા કાર્યો ઘણા છે. એક અન્ન વિતરણ, ચક્ષુદાન કેમ્પ, ધાર્મિક યાત્રાઓ ઉપરાંત નિઃશુલ્ક દવાઓ અને વર્ષમાં બે વાર સમૂહ લગ્નો ઉપરાંત જ્યાં જરૂર પડે એકલા બ્લાઇન્ડ કે અપંગ હોય એ લોકોને અમે ભોજન અને અલ્પાહાર પહોંચાડીએ છીએ. આભાર.